ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં ફાયર NOC ને લઈને કાર્યવાહી શરૂ કરવામાં આવી, જે અંતર્ગત રાજ્યના વિવિધ શહેરમાં અનેક બિલ્ડિંગ, દુકાન, સિનેમાઘર, સ્કૂલ સહિતના એકમોને સીલ મારવામાં આવી રહ્યા છે. ત્યારે ફાયર NOC ને લઈને Rajkot મહાનગરપાલિકાની બેવડી નીતિ સામે આવી છે. ફાયર NOC વિનાની બિલ્ડિંગ સીલ મારનારા Rajkot મહાનગરપાલિકાએ રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાની ઓફિસને માત્ર નોટિસ ફટકારીને સંતોષ માન્યો છે. મહાનગરપાલિકાના ફાયર ઓફિસરે સાંસદ રામ મોકરિયાના મારુતિ કુરિયરને નોટિસ ફટકારી છે. રામ મોકરિયાએ NOC લેવામાં 2 દિવસની મુદ્દત બાકી હોવાનું કહેતા મહાનગરપાલિકાએ માત્ર નોટિસ ફટકારી છે, જેથી સામાન્ય લોકો અને નેતાઓ માટે અલગ અલગ નિયમ હોવાની ચર્ચા શરૂ થઈ છે.
ઓફિસમાં આગ લાગેલી હતી ગયા મહિનામાં, એટલે એ સંદર્ભે જે જગ્યાએ આગ લાગે ત્યાં ફાયર સેફ્ટીના નિયમ મુજબ બધા સાધનો છે કે કેમ તે બધી ચેકિંગ કરવાની જવાબદારી ફાયર બ્રિગેડની હોય છે. એટલે ત્યાં ફાયર એક્સટિંગ્વિશરને એવું હતું અને આગ લાગી ત્યારે એ લોકોના કર્મચારીઓ દ્વારા બુઝાવેલ હતી અને અમારું ફાયર ફાઇટર બી ગયું હતું. ત્યારબાદ ત્યાં આપણે ફાયર સેફ્ટીના નિયમ મુજબ જે એમની બિલ્ડિંગ 9 મીટરથી વધારે હાઇટમાં છે એટલે તેઓને નોટિસ આપેલી છે અને નોટિસ અન્વયે ફાયર સેફ્ટીના જે જે નિયમ મુજબ આપણે ફાયર સિસ્ટમ ફિટ કરાવવી પડે એ ફિટિંગ કરાવવા માટે આપણે એમને સૂચના આપેલી છે. નોટિસનો પીરિયડ એક વીકનો હોય છે, એટલે લગભગ 5 એક દિવસ કે 6 દિવસ જેવું થયું છે. નોટિસ અમારા બીજા ઓફિસર છે એમના દ્વારા અપાયેલી છે અને એ સંદર્ભે એ લોકો ફાયર સિસ્ટમ ઝડપથી ફિટ કરી આપશે એવું ગઈકાલે એમના કર્મચારીઓ દ્વારા જાણવા મળેલું છે.
રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડમાં 27 લોકોના મોત થયા છે અને ત્યારબાદ કોર્પોરેશન દ્વારા કામગીરી તો કરવામાં આવી રહી છે, પરંતુ નાના વેપારીઓને હેરાન કરવામાં આવી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. maruti courier છે, રામભાઈ મોકરિયા જે સાંસદ છે તેમની ઓફિસ છે અને maruti courier છે તેમના દ્વારા સંચાલિત છે, પરંતુ આ maruti courier પાસે જ fire NOC નથી, જેને લઈને અનેક સવાલો ઉભા થયા છે. કોર્પોરેશન દ્વારા માત્ર સીલ મારી, જે કહી શકાય છે કે માત્ર નોટિસ ફટકારવામાં આવી છે, પરંતુ સીલ મારવાની કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેને લઈને પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. એક તરફ ram mokariya દ્વારા આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા ફાયર વિભાગ ઉપર કે ફાયર વિભાગના ઓફિસરો દ્વારા તેમની પાસે લાંચ માંગવામાં આવી હતી, પરંતુ હવે ફાયર વિભાગના જે કર્મચારીઓ છે, ફાયર વિભાગનો જે સ્ટાફ છે તેમના દ્વારા માત્ર ઓફિસને નોટિસ ફટકારવામાં આવી છે, સીલ મારવાની તો કોઈ કાર્યવાહી કરવામાં જ આવી નથી. આપ સીધા દ્રશ્ય જોઈ શકો છો. 5 માળથી મોટું આ ઇમારત છે, પરંતુ કોર્પોરેશનની ફાયર વિભાગની જે શાખા છે તેમને માત્ર નોટિસ પાઠવીને જ સંતોષ માન્યો હોય તે પ્રકારનું વલણ જોવા મળી રહ્યું છે. એક તરફ નાના વેપારીઓ છે તે હેરાન થઈ રહ્યા છે, તેમના જે એકમો છે તેમને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ રાજ્યસભાના સાંસદ ખુદ રામ મોકરિયાનું જે ઓફિસ છે, તેમનું બિલ્ડિંગ છે, તેને કોઈ પણ પ્રકારનું સીલ મારવામાં આવ્યું નથી. કયા કારણોસર સીલ નથી મારવામાં આવ્યું તે પણ એક મોટો સવાલ છે. ત્યારે હવે નાના વેપારીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. કેમેરામેન ધવલ સાથે ભાવેશ સંદુરવા, VTV news, Rajkot.